નમસ્કાર, જય હિન્દ, જય માતાજી, જય ગુરુદેવ. બધા ચાહક મિત્રોને, ખાસ કરી અને ગીર સોમનાથ ઉનાના આજુબાજુના દરિયાકાંઠાના મિત્રોને જણાવવાનું કે સનાતન ધર્મ એ આપણી ઉજળી પરંપરા, એ આપણી ઉજળી ધરોહર, એ આપણો આત્મા છે અને એના માટે આપણા સાધુ સંતો, ગુરુ મહારાજો ખૂબ મહેનત કરે છે. એવા પરમ પૂજ્ય, પરમ વંદનીય ગુરુ મહારાજ શ્રી મુક્તાનંદજી બાપુ એ ગુપ્ત પ્રયાગમાં જ્યારે એમની નિશ્રામાં અદ્ભુત મેળો થાય છે અને બાપુ સનાતન ધર્મ માટે તો ખૂબ કામ કરે છે, આપ જાણો છો. પણ એમાં આપણો શ્રી ગુપ્ત પ્રયાગ તીર્થધામ દેલવાડા સનાતન હિન્દુ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતો જે મેળો થાય છે, લોકમેળો, એ લોકમેળાનું ધ્વજારોહણ થવાનું છે 31 તારીખે સવારે 9:30થી 10:30 સુધીમાં અને ગંગા આરતી થવાની છે પહેલી તારીખે 5 વાગે સાંજે 5થી 8:30 સુધીમાં અને પહેલી તારીખે રાત્રે 9 કલાકે ભવ્ય લોક ડાયરો છે, એમાં હું આવી રહ્યો છું, બીજા પણ કલાકારો છે. પરમ પૂજ્ય મુક્તાનંદજી બાપુના સાનિધ્યમાં સનાતન પરંપરાને ઉજળી કરીએ અને મળીએ. જો ગુરુ મહારાજ પણ મુક્તાનંદજી બાપુની હાજરી રહેવાની છે, સાધુ સંતોની હાજરી રહેવાની અને ભવ્ય લોક ડાયરો, લોક સંસ્કૃતિ અને ધર્મની વાતો કરીએ અને મળીએ. તો પહેલી તારીખે હું આવી રહ્યો છું ગુપ્ત પ્રયાગ, ઉના દેલવાડાના ગુપ્ત પ્રયાગ તીર્થધામ આપણું છે અને પાંડવો વખતથી તીર્થધામ જ્યાં આપણું અદ્ભુત ધામ છે, તો ત્યાં આપણે મળીએ. ખાસ ભૂલાઈની પહેલી તારીખે હું આવું છું 1/9. જય હિન્દ, જય માતાજી.